ગુજરાતમાં મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ તો થઈ છે, પણ સરકાર જે નિયમો બનાવીને બેઠી છે એ નિયમો ખેડૂતોની કમર તોડી દે એટલા કડક છે, જેના કારણે આમ આદમી પાર્ટીના નેતા હરેશ સાવલિયાએ સરકારને ટકોર કરી છે, જેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું કે ગુજરાતમાં જે કમોસમી વરસાદ પડ્યો તેણે પાક પલાળી નાખ્યો હતો. મગફળીના દાણા કાળા પડી ગયા, સડી ગયા અને ફાટી ગયા છે. સરકાર કહે છે ખેડૂતોને મદદ કરવા અમે ખરીદી શરૂ તો કરી છે, કૃષિ વિભાગ સક્રિય છે અને ખેડૂત ભાઈઓ તમે ચિંતા ના કરતા. પણ સવાલ થાય છે, શું સરકાર ખેડૂતોની હાલત જોઈ નથી? ખેડૂતોનો પાક જે ખરાબ થઈ ગયો છે અને સરકાર તે જાણે પણ છે, પણ છતાંય તે નિયમો એવો મૂક્યો છે કે જાણે ખેડૂત સાથે સરકાર મજાક કરતી હોય. દર 100 ગ્રામે મગફળીમાં 2%થી વધુ દાણા ખરાબ હોય તો ખરીદી નહીં લેવામાં આવે. અરે સર, અરે સાહેબ, કમોસમી વરસાદે પાક બગાડ્યો છે તો દાણા 2% નહીં 20% પણ ખરાબ આવે, એ કુદરત છે. પણ સરકારનો શું જવાબ છે? નિયમ છે, નિયમ બદલાતા નથી. તો પછી સવાલ થાય, આ નિયમો ખેડૂતોની મદદ માટે છે કે ખેડૂતોને લૂંટવા માટે? સાંભળીએ હરેશ સાવલિયાએ વધુમાં સરકારને શું કહ્યું હતું.
જય હિન્દ, જય જવાન, જય કિસાન. મિત્રો, અત્યારે સરકારશ્રી તરફથી ટેકાના ભાવે મગફળી, સોયાબીન વગેરે જણસીઓની ખરીદી ચાલુ થઈ છે. તો અત્યારે હાલ મગફળીની ખરીદી ચાલુ છે. તો આ મગફળીની ખરીદીમાં સરકારશ્રી ખેડૂતો સાથે ખૂબ મોટો અન્યાય કરી રહી છે. અન્યાય એ પ્રકારે છે કે સરકારને ખબર છે, અધિકારીઓને ખબર છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ ખબર છે કે આખા ગુજરાતમાં કમોસમી વરસાદને લીધે મગફળીનો પાક પલળી ગયો છે. કોઈ ખેડૂતના ખેતરમાં ઊભી મગફળીને નુકસાન થયું હતું તો કોઈ ઢગલા પડ્યા હતા એમને નુકસાન થયું હતું, તો કોઈ ખેડૂતની મગફળી ઘરે આવી ગઈ હતી અને 20થી 22 દિવસ એ સુકાણી નહોતી અને લીલી એમનેમ જ ખેતરમાંથી ભરી દીધી હતી અને વરસાદ જે પડી રહ્યો હતો એ વરસાદને કારણે એમાં ભેજ લાગી ગયો. તો ક્યાંય ને ક્યાંય મગફળીને નુકસાન થયું છે. તો સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તમને ખબર છે કે આટલી મોટી નુકસાની છે, આખા ગુજરાતમાં નુકસાની થઈ, તમે રાહત પેકેજના નામે પડીકું પણ ખેડૂતોને આપવામાં આવ્યું. ટૂંક સમયમાં આજે એના ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થયા છે, ખેડૂતોના ખાતામાં તમે નાખવાના છો, હવે નાખો ત્યારે હાચા. પણ આ જે પડીકું ગાંધીનગરથી આવ્યું છે તો એ પડીકું સાબિત કરે છે કે તમને ખબર છે કે ખેડૂતોને નુકસાની તો થઈ છે. મગફળી મોટા પ્રમાણમાં પલળી ગઈ છે, મોટા પ્રમાણમાં ડેમેજ થઈ ગઈ છે. આ બધું જાણવા છતાં આજે ખરીદી કેન્દ્રો ચાલે છે, એ ખરીદી કેન્દ્રો ઉપર તમે નીતિ નિયમો ખૂબ કડક રાખ્યા છે કે 100 ગ્રામે 2%થી વધુ ડેમેજ હશે તો એ મગફળી ચાલશે નહીં.
એટલે આમાં એવું થયું કે એક હાથે એક રીતે તમે વાત કરો છો કે અમે ખેડૂતને મદદ કરવાના છીએ અને એક રીતે તમે એવી વાત કરો છો કે નબળું લેશું નહીં. તો સાહેબ, નબળું જ છે, બધે પલળી ગયેલું જ છે. 100% ઉતારો 100% સારો છે, પણ અંદર દાણો છે એ ડેમેજ થઈ ગયો છે. એટલે કોઈને 3%, કોઈને 4%, કોઈને 6% કે કોઈને 7% સુધી ડેમેજ આવે છે. આ હું 100 ગ્રામની વાત કરું છું, 100 ગ્રામમાં 7% સુધી ડેમેજ આવે છે. તો આ ડેમેજ દાણો એટલે કે એ દાણો કોઈ ભાંગી ગયો, એ દાણો સડી ગયો એવું નથી, દાણો પીળો પડી ગયો છે. એમાં પણ 50% તેલ તો નીકળે જ. તમે જો ખરેખર ખેડૂતોને સહાય કરવા માંગતા હોય, ખરેખર ટેકાના ભાવે જો સરકાર માયબાપ બની અને ખેડૂતોએ પકવેલી જે જણસી છે એ જણસી લેવા માંગતી હોય તો આ તમારા ડેમેજના નાટકો છે એ બંધ કરવા જોઈએ. અને ખેડૂત જે કંઈ મગફળી લઈને આવે, આ ઉગેલી મગફળી હોય તો ન લેતા, એવું નથી કહેતા કે ઉગેલી પણ મગફળી લઈ લ્યો, પણ જે ડેમેજ દાણો થયો છે, જે ભેજના હિસાબે ડેમેજ થયો છે, જે પલળવાના હિસાબે ડેમેજ થયો છે, ખેડૂતોએ તો ખૂબ કાળજી રાખી, પણ કુદરત રૂઠો તો એમાં ખેડૂતો પણ કાંઈ ન કરી શક્યા, એટલે ભેજ લાગી ગયો અને દાણો અમુક ડેમેજ થઈ ગયો. તો આ સરકારને, અધિકારીઓને અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને વિનંતી છે કે આ જે ડેમેજ થઈ ગયું છે આ ડેમેજ લઈ લેવા વિનંતી. આમે તમે કોઈ ઉપકાર કરતા નથી, સરકાર છે, સરકારે જનતા સામે જોવું જોઈએ અને જનતા છે તો સરકાર છે આવું માની અને સરકારે આ ખેડૂતોની મદદે આવવું જોઈએ. એટલા બધા મંડળીઓના નિયમો કડક છે કે ફોતરાની ઉપર થોડી ઘણી માટી ચોટી હોય તો ન હાલે, ઉતારામાં થોડીક નબળી રહી ગઈ હોય તોય ન હાલે, ડેમેજ હોય તોય ન હાલે. 39 નંબરની મગફળી એ આખું જગવિખ્યાત મગફળી છે કે એમાં ઉતારો 100% હોય, પણ એનું પોપટો એટલે કે દોડવું એનું મોટું હોય, એટલે કોથળામાં આ સામતી નથી, કોથળામાં પૂરી નથી આવતી 35 કિલો. તો સરકારે જલ્દીથી જલ્દી નિર્ણય કરી અને આ મગફળીને 30 કિલોની ભરતી કરવી જોઈએ અથવા તો કોથળો મોટો કરવો જોઈએ, નહીં કે આ ખેડૂતોને તમે પાછા કાઢી રહ્યા છો. મગફળીમાં કોઈ તકલીફ નથી, મગફળી 100% એ સારી જ છે, ઉતારામાં પણ સારી છે. તો આ મગફળી 39 નંબર અને જે કંઈ મોટા દાણાની મગફળી છે એને 30 કિલોમાં ભરતી કરવી જોઈએ. આ 30 કિલો અને 35 કિલોની ભરતીમાં ખેડૂતો અને મંડળી વચ્ચે ખૂબ ઉગ્ર બોલાચાલી થાય છે. તો આનો ઝડપથી નિકાલ કરી અને 30 કિલોની ભરતી અથવા તો કોથળો મોટો કરી અને આ મગફળી લઈ લેવી જોઈએ.
નહીં તો આ 2 દિવસ આ જે ચાલ્યા છે તમારા જે કાંઈ મંડળીઓ જે ખરીદી કેન્દ્રો ચાલે છે, 2-4 દિવસમાં હરેક ખરીદી કેન્દ્ર ઉપર મગજમારીના કારખાના ઊભા થશે. કારણ કે 39 નંબર જે મગફળી છે એ ખૂબ મોટા પ્રમાણમાં વાવેતર છે અને ખેડૂતો 39 નંબર લઈને જાય એટલે એટલા બધા એને નાટક કરાવે છે, એટલા નચાવે છે, બબે ચાર ચાર વખત ઉતારા કાઢે છે. મગફળી બોરીમાં આવતી નથી, કોથળામાં હમાતી નથી, કોથળો નાનો પડે છે, મગફળી મોટી પડે છે. મગફળી તો મોટી જ છે પણ તમારો કોથળો નાનો પડે છે. બાકી મગફળી કોઈ ખરાબ નથી કે હલકી નથી. તો સરકારશ્રીને વિનંતી છે, અધિકારીઓને વિનંતી છે કે આનો જલ્દીથી જલ્દી રસ્તો કાઢો અને 30 કિલોમાં આને ભરતી કરો. Visavadar ની અંદર શરૂઆતમાં કલેક્ટરશ્રી દ્વારા કહેવામાં આવ્યું હતું કે 30 કિલોમાં આની ભરતી કરવી પડે એવું છે, કારણ કે આ મગફળી મોટી છે, ઉત્પાદન સારું છે, દાણો પણ સારો છે, એટલે આને 30 કિલોમાં ભરતી કરવી પડે તો જ ખેડૂતોને ન્યાય મળશે. પણ આ 2 દિવસ પછી આજે મંડળીઓવાળા એટલા પેધી ગયા કે કલેક્ટર અને પ્રાંત સાહેબના હુકમનો પણ અનાદર કરી અને 35 કિલો જબરજસ્તીથી ખેડૂતોને ભરાવે છે. કોઈ પણ સંજોગોમાં 35 કિલો મગફળી આ બોરામાં આવે નહીં. આના માટે યા તો બોરો મોટો કરવો પડે યા મગફળી 30 કિલો કરવી પડે, આનો આ જ ઈલાજ છે. તો સરકારને વિનંતી છે કે ખેડૂતોને આવી રીતે રમાડવાનું બંધ કરો. આ અન્નદાતા છે, આ કિસાન છે, આ કિસાનને તમે જેટલા હેરાન કરશો એ કિસાન તમને ક્યારેય નહીં છેડે, કુદરત તમને ક્યારેય માફ નહીં કરે. તો આ ટેકાના ભાવમાં જલ્દીથી જલ્દી સુધારા આવે અને આ તમારા જે કાંઈ લોકો જે દાદાગીરી ઉપર ઉતરી આવ્યા છે કે ડેમેજ વધારે હશે તો નહીં લઈએ, માટી ચોટી હશે તો નહીં લઈએ, મગફળી થોડી ઘણી નબળી હશે તો નહીં લઈએ, આ એક દાદાગીરી છે, આ ખેડૂતો ઉપર અત્યાચાર છે. તો સરકારશ્રીને વિનંતી છે કે આનો જલ્દીથી જલ્દી આ વસ્તુનો નિરાકરણ લઈ આવો અને ખેડૂતોને ન્યાય આપો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
સરકાર ફક્ત એટલું બોલે છે કે અમે મદદ કરી રહ્યા છે, પણ મદદ ક્યાં છે? ખેડૂતોની ખરીદી કેન્દ્ર સુધી જાય છે અને ત્યાંથી પાછો આવે છે, કેમ કે તમારા અધિકારી કહે છે મગફળી ખરાબ છે. આ ગુજરાતની હાલત છે. સવાલ થાય છે, ખેડૂતોનો પાક બગડેલો છે, દાણા ખરાબ આવશે જ, તો પછી તમે એવો નિયમ શા માટે રાખો છો જેનાથી 70% ખેડૂતોની મગફળી તમારે લેવી જ ના પડે? અને આ સવાલ માત્ર હરેશ સાવલિયાનો નથી, દરેક ખેડૂતનો છે, દરેક ખેડૂતના પરિવારનો છે. હવે સરકાર ખેડૂતોની વાત સાંભળવી જ પડશે અને ખરીદીના નિયમો નરમ કરવા પડશે. ખરાબ મગફળીના દાણા માટે છૂટછાટ આપો જેવી વાત અત્યારે હાલ ગુજરાતનો ખેડૂત જે કરી રહ્યો છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.